છે. મૂળ રાજસ્થાનનો અને રાંદેર વિસ્તારમાં આવેલા બાપુનગર બોરડી ખાતે 20 વર્ષીય રામચંદ્ર નારાયણ મવેડા રૂમ રાખીને એકલો રહેતો હતો. પરિવારમાં માતા પિતા અને બે ભાઈ છે. પરિવાર વતનમાં રહે છે. રામચંદ્ર સુરતમાં રોજગારીની શોધમાં 2 મહિના પહેલા જ આવ્યો હતો. સુરતમાં છૂટક મજૂરી કામ કરીને પરિવારને આર્થિક રીતે મદદરૂપ થતો હતો. રામચંદ્ર ઉત્તરાયણ પર વતન પરિવાર પાસે ગયો હતો, ત્યારબાદ 4 દિવસ પહેલા જ surat આવ્યો હતો. ગતરોજ રામચંદ્ર ઘરે આવી ગયો હતો અને ટોયલેટના ઍંગલ સાથે કાપડનો ટુકડો બાંધી ગળે ફાંસો ખાઈ લીધો હતો. બનાવની જાણ મકાન માલિકને થતાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, ત્યાં તેને મૃત જાહેર કરાયો હતો. હાલ તો રામચંદ્રના આત્મહત્યાને લઈ કોઈ કારણ સામે આવ્યું નથી. જોકે પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ સાથે પરિવારના નિવેદન પણ લેવામાં આવ્યા છે. પરિવારે સૌથી નાનો દીકરો ગુમાવતા શોકનો માહોલ છવાઈ ગયો છે. બનાવ અંગે મકાન માલિક ફૈઝાન પઠાણે જણાવ્યું હતું કે મારા મકાનમાં બાળકે ગળે ફાંસો ખાધો છે. 2 મહિનાથી યુવક રામચંદ્ર રહેતો હતો. નાકા પર મજૂરી કામ કરવા જતો હતો. ગઈકાલે બપોરે 2:30 વાગે બાથરૂમમાં આત્મહત્યાનું પગલું ભર્યું છે.
मेरा નામ ફૈઝાન ખાન ઇરફાન ખાન પઠાણ હે. બાપુનગર બોરડી વિસ્તારમાં મારા રૂમ છે. ત્યાં ભાડુતે ફાંસી લીધેલી. 2 મહિનાથી રહેતો હતો. રામચંદ્ર નામ છે, 20 વર્ષ ઉંમર, નાકા પર કામ કરવા જાય મજૂર.
તો કેવી રીતના કર્યું, કેટલા વાગે?
કાલે 2:30 વાગે કર્યું બપોરે, ત્યાં ફાંસી લઈ લીધેલી બાથરૂમમાં.
કોઈ ટેન્શન, કોઈ
ટેન્શન વગેરે કંઈ જ નહીં હતું.
સુસાઇડ?
ના, કંઈ નથી.